સૌ કોઈ જાણે છે કે ભૂપેન્દ્ર સરકારના નવા મંત્રીમંડળમાં સ્થાન ન મળતા સૌરાષ્ટ્રમાં પાટીદાર નેતાઓ સરકારથી નારાજ છે. ખાસ કરીને જયેશ રાદડિયા, જેને સરકારમાંથી ફોન આવશે તેવી ચર્ચા પણ હતી અને તેમને આશા પણ હતી, પરંતુ ફોન ના આવ્યો. તેવામાં શનિવારે સમાજના એક કાર્યક્રમમાં જાહેર મંચ પરથી રાદડિયાએ આડકતરી રીતે સરકાર સામે નિશાન સાધ્યું, પરંતુ આ જ કાર્યક્રમમાં સ્ટેજ પરથી નીચે ઉતરતા રાદડિયાનું બીજું રૂપ પણ જોવા મળ્યું. શું કહી ગયા રાદડિયા, આવો જોઈએ. તમારો વિરોધ થાય એટલે માનવું પ્રગતિના પંથે છો. સમાજ આગેવાનોનો હાથ ખેંચો, પગ નહીં. આ શબ્દો છે સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજમાં મોટું નામ ધરાવતા અને જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાના, જેમણે મહીસાગરના ખાનપુરમાં આયોજિત પાટીદાર સમાજના સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી હતી અને જાહેર મંચ પરથી સમાજના ઉદ્ધારની વાત સાથે સાથે સરકાર સામે પોતાની નારાજગી પણ વ્યક્ત કરી અને સમાજના લોકોને સંદેશ આપ્યો કે એકબીજાના ટાંટિયા ખેંચવાનું બંધ કરવું જોઈએ. જો કે સ્ટેજ પરથી ભૂપેન્દ્ર સરકારમાં પોતાની અવગણના થતી હોવાની વાત કરી, પરંતુ સ્ટેજ પરથી નીચે ઉતરતા જ નેતાજીના તેવર બદલાઈ ગયા અને પાર્ટી કરે તે ઠીક એવી વાતો કરવા લાગ્યા.
અને ત્યારે ત્યારે સમાજ અહીંયા સુધી પહોંચ્યો ને કીધું કે મારી નમ્ર વિનંતી છે કે આવનાર દિવસોમાં જ્યાં સમાજને મુશ્કેલી પડે ત્યાં ભેગું થવું પડશે. અને કીધું ને એક નિયમ છે કે સમાજની અંદર હાથ ખેંચો, પગ નહીં. જરૂર પડે ત્યાં સમાજના લોકોનો હાથ ખેંચો, ઉપર લઈ આવો, પગ નહીં. અત્યારે તમે જોતા હો છો કે સમયમાં જેવો આમ બરાબર આગેવાન એટલે સુધી પહોંચ્યો એટલે પગ ખેંચીને પાડી દે એકવાર. મેં અગાઉ મારા પ્રવચનમાં ઘણી વખત કીધું છે કે આ સમાજની કમનસીબી છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પછી આટલા વર્ષોમાં આ પાટીદાર સમાજને બીજા સરદાર નથી મળ્યા. કે જે જગ્યા ઉપર તમારો વિરોધ થાય એટલે માનવાનું કે તમે પ્રગતિના પંથે આગળ વધી રહ્યા છો. ત્યાં તમે સોળે કલાએ તમારો સૂરજ અત્યારે આગળ વધી રહ્યો છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિ જ્યારે ઉજવાતી હોય ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ માત્ર એક પાટીદાર સમાજના નેતા નહોતા, સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશના નેતા હતા.
એક તરફ સમાજમાં અંદરો અંદર ટાટિયા ખેંચવાની વાત કરી તો બીજી તરફ પાર્ટીના નિર્ણયને શિરોમાન્ય ગણાવ્યો, પરંતુ અંદરથી તો નેતાજી મંત્રી પદ ન મળતા નારાજ થયા છે, કારણ કે તેમને મંત્રી પદથી દૂર રાખવામાં સમાજના જ નેતાઓનો હાથ છે તેવું તેમને અંદરથી લાગી રહ્યું છે. તેવામાં જોવાનું એ રહેશે કે આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પહેલા ભાજપ રાદડિયાને કોઈ મોટા પદ પર બેસાડે છે કે પછી રાદડિયા ચૂંટણી પહેલા જ ભાજપને કોઈ મોટો ઝટકો આપે છે. Vishal Vanand, V T V news, Mahisagar.